અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મોતાલી ગામેથી જુગાર રમતા 3 જુગારીઓને ઝડપી પાડી 5 જુગારીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ, ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે મોતાલી ગામે અમરાવતી ખાડી કિનારે સ્મશાન નજીક ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તાનો પૈસા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા જુગાર રમતા ઈસમોમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પર જુગાર રમતા ઈસમો પૈકી જગદીશભાઈ રવજીભાઈ વસાવા, રમણભાઈ ખોડાભાઈ વસાવા તેમજ કમલેશભાઈ રમેશભાઈ વસાવાને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તો નાસભાગ દરમિયાન નાસી ગયેલ 5 ઈસમો નામે મુકેશભાઈ વસાવા, રાકેશભાઈ ભગુભાઈ વસાવા, સમ્મુખભાઈ વસાવા, અલ્પેશભાઈ પ્રમોદભાઈ વસાવા તેમજ નરેશભાઈ ભગતભાઈ વસાવાનાઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ 3 ઈસમો પાસેથી અંગઝડતીના રોકડા રૂપિયા 9,930 તેમજ દાવ ઉપરના રોકડા રૂપિયા 1970 તેમજ એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત 500 રૂપિયા ગણી કુલ 12,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી જુગાર ધારાની સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.